દીકરી અને સ્ત્રીની ફરજ શું હોય છે?
અત્યારે જે વર્તમાન સમય જે છે, અત્યારે હાલનો જે પરિસ્થિતિ છે, એમાં એવું લાગે ક્યાંક ને ક્યાંક સ્ત્રી પોતાની ફરજ ચૂકી છે. સ્ત્રી પોતાની જવાબદારી, ફરજ, લજ્જા, મર્યાદા જે એના આભૂષણો કહેવાય એ ચૂકી છે. આજના સમયની અંદર સ્ત્રી જો પોતાની ફરજ ચૂકે તો આ દેશ ખતમ થઈ જાય. એક મા તરીકે, એક દીકરી તરીકે સ્ત્રી પોતાની ફરજ ચૂકે. દીકરી સીતા જેવી હોવી જોઈએ કે જે ગમે એવી સ્થિતિ આવે તોય તે કોઈ દિવસ મા બાપને ફરિયાદ કરી નથી. એક મર્યાદામાં રહી છે સીતા. સીતાજી પોતાની જે મર્યાદાઓ, રામાયણની અંદર પ્રસંગ છે જ્યારે રામ વનમાં જાય છે અને સીતા આવીને રડ્યા છે, મા કૌશલ્યા ઊભા, રામ ઊભા છે. એટલે કૌશલ્યાએ પૂછ્યું કે દીકરી કેમ રડે છો, રામ જાય ગમતું નથી? ત્યારે સીતાએ કીધું છે કે એવું નથી માં, પણ હું ક્યારેય તમે ઊભા હો અને હું રામ હારે વાત કરી નથી. સાસુ ઊભા હોય તો પતિ હારે વાત કરી નથી. ને આજ પહેલી વહેલી વખત સાસુ છે અને મારે મારા પતિ હારે વાત કરવી પડશે, આટલી મર્યાદા છે. તો પહેલું તો મર્યાદા વહી ગઈ છે સ્ત્રીઓની અંદર, દીકરીઓની અંદર. બીજું, માં જીજાબાઈ જેવી હોવી જોઈએ. શિવો તો જ જન્મે જો જીજાબાઈ માં હોય. જીજાબાઈ ન હોય તો શિવાજી જન્મે નહીં. કે જેને ગર્ભના સંસ્કાર આપવામાં આવ્યા, માના ધાવણના સંસ્કાર આપવામાં આવ્યા, આપણામાં કહેવાય એમ ઘોડિયાના સંસ્કાર આપવામાં આવ્યા છે. એટલે એક મા તરીકે જ્યારે સ્ત્રી પોતાની ફરજ ચૂકે ત્યારે આ દેશ પતનના રસ્તે જતો હોય છે. બહુ મોટો આધાર હોય છે સ્ત્રી ઉપર, આ જગતનો મોટો આધાર, કારણ કે એની ઉપર, દીકરી ઉપર બે ઘરની જવાબદારી, એક પિતાનું ઘર અને એક પતિનું ઘર, એ બંનેની જવાબદારી એની ઉપર રહેલી છે. એટલે પોતાની ફરજ સમજીને આ દેશને વિશ્વગુરુ જો બનાવવો હોય તો એક સ્ત્રી બનાવી શકે. સ્ત્રીમાં એ તાકાત છે. એટલા માટે એક દીકરી અને એક સ્ત્રી તરીકે સમજદારીપૂર્વક લજ્જા મર્યાદાઓના જે આભૂષણો છે, આભૂષણો સાથે જીવે અને સારા સંસ્કાર આપે તો સારો.